Mahi Agriculture સનેડા કંપનીમાં મિત્રો આપણું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે લારી કઈ રીતના બનાવી એની માટે જોઈશું. તો આપણે આ સનેડાની લારી સાત ચારની હાઇડ્રોલિકવાળી બનાવેલી છે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે નીચેનું થડાનું કામ કમ્પ્લીટ પૂર્ણ કરી નાખ્યું છે. હવે આપણે એને ફિટિંગ કરવાનું છે. તો મિત્રો, તમારે પણ જો બનાવવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે ફૂલ હેવી ચાર બેની ચેનલ, ત્રણ દોઢની ચેનલ, ફૂલ હેવી, નીચેનું તળિયું બાર ગેજ અને સાઈડની વાયડું આપણે પ્રેસ વાયડું ફિટિંગ કરવી છે. તો મિત્રો, જો તમારે પણ બનાવવાની હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે લારીનું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, કેવું આપણે લારીનું કામ લાગ્યું એ આપણે કમેન્ટમાં જરૂર તમે કહેજો. હવે આપણે ફાઇનલી છેલ્લે એને કલર કામ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે લારીનું કલરનું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે ને વધારે વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોને લેવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે. ફૂલ હેવી આપણે લારી બનાવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણે હવે પેન્ટિંગનું કામ ચાલી રહ્યું છે. તો કમ્પ્લીટ પેન્ટિંગનું કામ પૂર્ણ થાય પછી પણ આપણે એક આખો વીડિયો દેખાડવાનો છે. ફૂલ હેવી ગેજમાં આપણે હાઇડ્રોલિક વાળી લારી બનાવી છે. તો મિત્રો, કેવી લારી લાગી તમે કમેન્ટમાં જરૂર કહેજો અને તમારે જો કોઈને લેવી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને સનેડાના લગતા આપણે આ ચેનલમાં વીડિયો મૂકવી છીએ. તો સનેડા રિપેરિંગ કરવા હોય અથવા નવા બનાવવા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો, અથવા કોઈ પણ જાતની સલાહ લેવી હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો અને અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.